1. જાંબુ ખાવાથી કઈ બીમારી દૂર થઈ જાય છે? A cancer, B sugar, C કબજિયાત, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે વિકલ્પ બી શુગર. 2. ભારતના કયા રાજ્યને મસાલાનો બગીચો કહેવામાં આવે છે? A Kerala, B Gujarat, C Rajasthan, D Karnataka. સાચો જવાબ છે વિકલ્પ એ કેરળ. 3. કયા જાનવરના દૂધમાં દારૂની માત્રા હોય છે? એ બકરીનું દૂધ, બી ઊંટનું દૂધ, સી સિંહણનું દૂધ, ડી ભેંસનું દૂધ. સાચો જવાબ છે વિકલ્પ સી સિંહણનું દૂધ. 4. કયા રાજ્યની સીમા ચીન સાથે જોડાયેલી છે? A Nagaland, B Assam, C Manipur, D Arunachal Pradesh. સાચો જવાબ છે વિકલ્પ ડી અરુણાચલ પ્રદેશ. 5. કયું જાનવર પાણી પીવે એટલે તરત મરી જાય છે? એ સસલું, બી રીંછ, સી હાથી, ડી કાંગારૂ. સાચો જવાબ છે વિકલ્પ ડી કાંગારૂ. 6. કયો જીવ મનુષ્યને કરડ્યા પછી તે મરી જાય છે? એ વીંછી, બી મધમાખી, સી સાપ, ડી કીડી. સાચો જવાબ છે વિકલ્પ બી મધમાખી. 7. કયા ફળને કાચું ખાવાથી મનુષ્ય મરી શકે છે? એ દાડમ, બી નાળિયેર, સી કાજુ, ડી સીતાફળ. સાચો જવાબ છે વિકલ્પ સી કાજુ. 8. છાતીમાં કફ જમા થઈ જાય તો શું ખાવું જોઈએ? એ માખણ, બી ગોળ, સી આંબલી, ડી દહીં. સાચો જવાબ છે વિકલ્પ બી ગોળ. 9. રોજ સવારે કઈ શાકભાજી ખાવાથી વાળ સફેદ થતા નથી? એ બટેકા, બી ટમેટા, સી ગુવાર, ડી ડુંગળી. સાચો જવાબ છે વિકલ્પ બી ટમેટા. 10. મનુષ્યના હાડકાં કયા વિટામિનની કમી હોવાથી કમજોર થાય છે? A vitamin A, B vitamin B, C vitamin D, D vitamin K. સાચો જવાબ છે વિકલ્પ સી વિટામિન ડી. 11. બારમાસીના પાંદડા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી બવાસીર, સી આધાશીશી, ડી કમળો. સાચો જવાબ છે વિકલ્પ એ ડાયાબિટીસ. 12. નારિયેળ તેલમાં કયા ફૂલને મિક્સ કરીને માથામાં લગાવવાથી ખોડો દૂર થાય છે? એ ગુલાબ, બી ગલગોટો, સી કમળ, ડી ચમેલીનું.
સાચો જવાબ છે વિકલ્પ બી ગલગોટો. 13. લીંબુ શરબત પીવાથી કઈ બીમારીથી રાહત મળે છે? એ લો બીપી, બી કબજિયાત, C high BP, D heart attack. સાચો જવાબ છે વિકલ્પ એ લો બીપી. 14. પપૈયાની સાથે શું ખાવાથી મનુષ્ય મરી શકે છે? એ લીંબુ, બી ઈંડા, સી કેળા, ડી ટામેટા. સાચો જવાબ છે વિકલ્પ એ લીંબુ. 15. વરસાદનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થઈ શકે છે? A sugar, B cancer, C પથરી, ડી તાવ. સાચો જવાબ છે વિકલ્પ બી કેન્સર. 16. કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? એ દેડકો, બી મગરમચ્છ, સી માછલી, ડી કાચબો. સાચો જવાબ છે વિકલ્પ એ દેડકો. 17. વિશ્વમાં સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? એ ભારતમાં, બી આફ્રિકામાં, સી અમેરિકામાં, ડી ઓસ્ટ્રેલિયામાં. સાચો જવાબ છે વિકલ્પ એ ભારતમાં. 18. ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? A Kolkata, B Hyderabad, C Lucknow, D Bangalore. સાચો જવાબ છે વિકલ્પ સી લખનૌ. 19. કયું પક્ષી પોતાનું માથું ઊંધું રાખીને ખાય છે? એ ચકલી, બી પોપટ, સી ઘુવડ, ડી ફ્લેમિંગો. સાચો જવાબ છે વિકલ્પ ડી ફ્લેમિંગો. 20. ચંદ્ર ગ્રહ પર કયા દેશે પાણીની ખોજ કરી હતી? A America, B Japan, C Bharat, D Sri Lanka. સાચો જવાબ છે વિકલ્પ સી ભારત.